મિત્રો, હું બસો ને દસ કિલોમીટર કાપીને અત્યારે ભચાઉ ઊભો રહ્યો હું. દેખો તમે, આપણે જુઓ મારા અને આ તમે જુઓ, પોખતા પોખતા આલા હેલ્મેટ ને આ બાઈક ને કમ્પ્લીટ. આપણે એક ને નવે પહોંચ્યા, સવારના સાત વાગે નીકળ્યા હતા. એટલે દેખો, નાઈક ઝૂમના લઈ લીધા હે ને કોઈ કોમેન્ટ ના કરતા, કોઈ કોમેન્ટ ના કરતા ફર્સ્ટ કોપી, બરાબર, ઓરિજિનલ. દેખો કેવા લાગે ખાલી. અને સડ્યો છે બાટલો, એક હાથે કોમ નહીં થતો. દેખો, મને કે તું બુધાલાલ બનાવી આલ, પડ્યા છે ને લે તાણ ભાઈ, મારે બનાવી આલવી પડશે આજ તો તને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા એક આ નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજનો વ્લોગ બને છે પાછો ટ્રાવેલિંગનો, એટલે હું જઈ રહ્યો છું અહીંયાથી બનાસકાંઠાથી, એટલે ભેણપથી કચ્છમાં. તમે દેખો, છ ને એકાવન થઈ છે અને આપણે આપણું બધું પેક કરીને નીકળી ગયા છે. હેલ્મેટ બીજું લઈ લીધું છે અને હજી જવાનું છે પેટ્રોલ નખાવા, જેમ કે પેટ્રોલ છે નહીં, બરાબર. પેટ્રોલ નખાઈ અને પછી નીકળીએ કચ્છમાં. એટલે બન્યા રહેજો આપણા બ્લોગમાં. આજનો બ્લોગ આખો ટ્રાવેલિંગનો જ થવાનો છે, સીધો બનાસકાંઠાથી કચ્છ. મિત્રો, હવે ફાઇનલી આપણે પહોંચી ગયા પંપ ઉપર અને નખાઈ દઈએ થોડુંક પેટ્રોલ. તો નાખી ગયો તા લે લે ના. અને મનગમતું પોણી પાઈ દીધું હે હવે.
Empty streets, but I keep searching for your trace in the dark. Losing myself in the endless memories of the end right from the start. You're an upset.
મિત્રો, હું બસો ને દસ કિલોમીટર કાપીને અત્યારે ભચાઉ ઊભો રહ્યો હું. દેખો તમે, આપણે છ કંઈક સાત વાગ્યા આસપાસ નીકળ્યા હતા અને અગિયાર ને હજી તો ત્રેપન થઈ છે. પણ હાલ આખા ટાઈટ થઈ ગયા. કોઈ દાડો હેલ્મેટ પહેર્યું નહીં ને એટલે કોન ને બોન બધું દુખે છે. હવે જવું છે ભાઈ પાસે. આ હેલ્મેટ વારે પહેર્યું નહીં, પહેલી વાર પહેરવાનું થયું એટલે કોન ને બોન આજ તો દુખે. થોડી વાર હવે ઊભા રહીને હવે નીકળવું છે. આ જુઓ હાલ હેલ્મેટમાં.
મિત્રો, ફાઇનલી હવે આપણે એકદમ પહોંચી ગયા ને આ હાલ જુઓ મારા, અને આ તમે જુઓ પોકતા પોકતા હાલ આ હેલ્મેટ ને આ બાઈક ને કમ્પ્લીટ. આપણે એક ને નવે પહોંચ્યા, સવારના સાત વાગે નીકળ્યા હતા. ત્રણસો કિલોમીટર પૂરું થઈ ગયું. હા જુઓ હાલ ખાલી. તો મિત્રો, હવે બાઈક બીજું મેલી ભાઈને હાલી અને અમે જહરા થોડું કોમ છે ગોધમ, ભાઈબંધની એક્ટિવા લીધી છે અને અને આપણે થોડું હજી બેંકમાં કોમ છે એટલે કોમ બીજું પતાવતા આવા. અને અમારે વરસાદ ચાલુ થઈ ગયો હતો આવવાનો. હવે વરસાદ ચાલુ થઈ ગયો તો પુલ નેસે આવીને ઊભા તમે દેખો દેખો એકદમ આયા સારું કર્યું થોડા માટે નેહરી ગયા, ના કા એ ફાટક બંધ થતું હતું. તો ફાટક બંધ થાય હેરો. જ્યારે પણ આપણે ગાંધીધામ આવવાનું થાય ને એટલે કાંઈ નહીં તો બીજું કાંઈ નહીં, પણ અહીંયા આવીને શિકંજી એક પીવાની ખરી જરૂર. કેમ કે શિકંજી પીવે ને એટલે મજા આવી જાય. જ્યારે આવીએ ને આ બાજુ આવવાનું થાય ને જ્યારે એટલે પીવાની શિકંજી તો એકાદ પી લે. હા, અહીંયા ભાઈ બનાવે હરા, આપણે એક પી લઈએ જાય. ભાઈ બનાવે શિકંજી. કેમ કે અહીંયા જ્યારે પણ આવીએ ત્યારે આપણે દાણા અંદર નાખે જ છે મસાલોના. આ છે શિકંજી, એક નંબર. તો મિત્રો, આપણા બાજુની બેંક કરતાં આ બેંકની સર્વિસ સારી, જેમ કે તરત જ મારું જે વસ્તુની જરૂર હતી ને તરત ખાલી પાંચ જ મિનિટમાં મારું કોમ થઈ ગયું. મારે એક એકદમ ખાતું હતું એટલે પાંચ જ ખાલી મિનિટમાં કોમ થઈ ગયું. ને આપણા બાજુ તો જો એટલે સવારના જો તાણ હોજે થાય તો થાય, નકા બે દાડા કે ખાલી મને પાંચ જ મિનિટની અંદર કોમ કરી આલ્યું. એટલે આમ તો આવી જ જગ્યાએ ખાતા રાખ. તો હવે આપણે જઈએ બૂટ લેતા આવીએ, કેમ કે બૂટ લેવા જવાનું છે. આ દેખાય આ સાઈડ જવાનું છે બૂટ લેવા. આપણી દુકાન મસ્ત એક ભાઈબંધની છે, ત્યાં જતા આવીએ, બૂટ બીજા લેતા. તો આપણે ફાઇનલી બૂટ લેવા ગયા હતા એટલે દેખો નાઇક ઝૂમના લઈ લીધા હે. ને કોઈ કોમેન્ટ ના કરતા, કોઈ કોમેન્ટ ના કરતા ફર્સ્ટ કોપી બરાબર ઓરિજિનલ. દેખો કેવા લાગે ખાલી એ કોમેન્ટ કરો કેવા લાગે.
બરાબર, એટલે શૂઝ સારા છે, મસ્ત, અને આપણને ગમી ગયા એટલે લઈ લેવાના થાય છે. અને તમને લેવાની ઈચ્છા હોય તો આપણને કે બતાડ. સૂજે સૂજે જ છે એકલા. દેખો, આ બાજુ નાઇક, આ ન્યૂ બેલેન્સ, આ બાજુ છે આડીડાસ. એટલે હવે લઈ લઈએ, બરાબર, પૈસા બીજા આપી દઈએ. તો સવારોનું કોમ કરી કરીને રખડીએ છીએ અને હવે બરાબરની લાગી છે ભૂખ, તો આપણે મંગાવી દીધું છે આજ તો. આ બાજુ સેન્ડવિચ બને ખરું આપણું. એટલે સેન્ડવિચ બને એટલે હવે ખાઈ લો ને પછી જવું છે રૂમ ઉપર, જેમ કે બહુ બધું હજી કોમ છે થોડું. તો આપણું બોમ્બે વેજ ગ્રીલ સેન્ડવિચ આવી ગયું છે, તો ખાઈ લઈએ. તો શું મિત્રો, અમુક માણસો પાસે આવે ને તો એમ આપણે એમ જ સમજ્યા હોય કે દઈને મસ્ત બેહન પરસ કરન, અહીંયા કન નહીં તો એ બસ હે
ઇઠોતેર રૂપિયાનું ક્વાર્ટર લઈને ગમે હે.
એકલો રોગ જ લઈને બેઠા હોય. આ તો બાટલા એક હાથે સડે છે અને એક હાથે દવાની બાટલી પીએ.
કોઈને પ્રેમ ના કરતા ઓ બાપા.
અને હમણાં ચો મેલી ગોળી ચો ખાલી ભાઈ,
ગોળીઓ તો અહીંયા પડી, ઓય પડી, ગોળી ગોળીઓ જ દે ભયા.
ગોળી ગોળી. હે,
કોઈ ટેગાઈ રહી. ગોળી
આમ કેવું ફીલ થાય દવા બીજી લઈને તમને?
ખૂબ સારું ફીલિંગ થાય, બહુ રીહ ચડે મન તો.
એવું હવે આગળ ના બોલતા.
ના ઠંડા કોણ એની બેન.
તો દેખો, આયા પાસે શું બેહવા આવે ને તો યાર રોગ લગાડે એમ છે. તો ચિયો તાવ આવ્યો છે,
કોરોનાથી મોટો વાયરસ આવ્યો, ભારામ ભારો.
ચિયો છે કપાય હશે જ ખરું ને એનું નામ.
ઈ હું ચો ભણાલું?
સિરપ કેવરાય, આની અંદર એ આલ્કોહોલ આવે,
આને સિરપ ના કહેવાય, એપલ નો જ્યુસ છે આ તો, ડોક્ટરે એવું કીધું.
સિરપ કેવરાય. હમણાં એપલ ચોક લાયા છે.
એ થંતાળિયા પણ મારા ઓળસા હોજ લેવા આવે ને ખાઈ જાતા.
તો મિત્રો, તમે આવા ભાઈબંધની ભાડે આવે દેખો, આને સડ્યો છે બાટલો, એક હાથે કોમ નહીં થતો.
બંકા બંકા
દેખો, મને કે તું બુધાલાલ બનાવી આલ પડ્યા છે ને, લે તાણ ભાઈ, મારે બનાવી આલવી પડશે આજ તો તને બુધાલાલ.
ભાઈ,
હવે સોનો બીજો વધારે થઈ જાય તો ભગવાનને પ્રાર્થના કર દે મોઢાની, બાકી આપણું નામ લેતો નહીં. તો સોનો આટલો ઘણો
એટલો તો બહુ હો.
ઇઠ્ઠોતેર.
ભાઈબંધો, આપણે બનાવીએ જિંદગીમાં હુકમ ખબર હે મિત્રો તમને કે આપણે સુખ દુઃખના દાડા હોય ને તારા આવી બુધાલાલો બનાવી આલે.
અરે તે સુખના દાડામાં તો મને કોઈથી બોલાયો નથી,
પણ સુખ આપણે આવ્યું જ નહીં. સુખ હવે આવવાનું હે, સ્ટ્રગલ કરવાનું બહુ.
સીધો મને આ દુઃખના દાડામાં તે બોલાયો છે અહીં.
આપણે ખૂબ મોટો પગાર રહેશે ઇઠ્ઠોતેર રૂપિયાનો, સૌથી મોટી રકમ કહેવાય ને ઇઠ્ઠોતેર રૂપિયા.
અને મને બુધાલાલ નથી આવડતી બનાવતા ગાઈઝ, તોય ઓણે મને બુધાલાલ બનાવતો કરી નાખ્યો.
યુટ્યુબમાંથી જોઈને શીખડાયો છે, યુટ્યુબમાંથી.
તો હવે મેં ચૂનો ખબર નહીં વધારે નખાઈ ગયો હોય તો બરાબર.
એવું કોઈ ના હોય ચૂના બુનાનું.
ઇઠ્ઠોતેર રૂપિયાનો વેણો, એક ચપટી તું ભર લે, એક ચપટી ભર લે.
બસ તો હવે હું આને બંધ કરી નાખ, એમ તું બંધ કર.
તો બધા મિત્રો રૂમ પર રહેતા એટલે જમવાનું હાથે જ બનાવવાનું હતું, એટલે શાકભાજી બીજું લીધું ને તમારે માર્કેટ બતાવ દેખો.
चलो भैया धनिया बीस का पाव ले लो भैया, धनिया ले लो बीस का पाव भैया।
આ છે શાકભાજીની માર્કેટ. આ આ તમે દેખો. તમે.